જય જવાન જય કિસાન મિત્રો. આજથી 20-25 વર્ષ પહેલાં 10-12 વર્ષની દીકરીઓ જે પાંચિકાથી રમતી હોય, પાંચ કાંકરા હરખે હરખા ગોતી અને રમતી હોય, એમાં અલગ અલગ 10થી 12 આઈટમ આવે છે. તો એ પાંચિકાની રમત આજે આપણે વિડીયો શેર કરીએ છીએ મિત્રો. જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જૂનવાણી રમત જોવાની ખૂબ મજા આવે એવી છે. સેજ અંધારું પડશે પણ હું દેખાય છે વ્યવસ્થિત. તો મિત્રો જોજો અને શેર કરજો. જૂનવાણી રમત છે. 10-12 વર્ષની દીકરીઓ જે રમતી હોય પાંચિકાથી, એ પાંચિકા હવે તો એ બધી સિસ્ટમ વહી ગઈ, મોબાઈલ ઉપર વયું ગયું બધું હવે, પણ બહુ જોવાની મજા આવે એવું છે મિત્રો. ખરેખર વાંજવા આવી ગયો. એક પડી ગયો એટલે ના હાલે.
એમાં તો અહીં હાથમાં નાખવાનું પડ્યું.
પહેલાંના જમાનામાં બાળકો આ રીતે પાચિકાથી રમતા. પાચિકા કે કાશિકા શું કહે ને? હે, પાચિકા કહે ને? પાંચ પાંચ કાંકરા હોય કેટલા? હમ. અટાણ કેટલા એમને ખબર નહીં હોય આ આવી રીતે રમાય હવે તો.
ગયું ગયું ગયું.
કર રહા હે.
જો પાંચિકાની રમત, આ દેશી રમત. પાંચ પાંચ હોય ને, હરખે હરખા પાંચ કાંકરા ગોતવાના એમ ને, પછી એમાં અલગ અલગ રમત કરવાની.
એને
એને શું કહેવાય હવે?
એનું ઓલું આકેળ.
આકેળ.
વીડિયો ચાલુ.
ઓલો પડવો ના જોઈએ કાંકરો માથેથી. વેરી ગુડ, વાહ. વેરી ગુડ. લ્યો.
હવે આમ પેલું ઓલું આવે.
તો એ નાઈ ને. વાહ.
જીતી આઉટીમાં શું થાય?
જો પાચિકાની રમત કહેવાય.
લડવા જેવું થઈ ગયો તે.
કાચી કાની કા પાચિકાની રમત કહેવાય આને. થોડુંક અંધારું પડે, બાકી નકર જોરદાર હો દેખાય.
વિડીયો બનાવો.
બધા પડી ગયા ના હાલે કા?
જે કઈ ને એ જ રાખવાનું હોય.
એ પડી જાય ને. એમ નહીં, એક જ રાખવાનું, પછી આમ લેવાનું. પિયર.
પી પી બતાવ્યું એક રાખી દેવાનું એમ ને?
ગયો.
રહી તો ગયો.
એના બીજો રહ્યો.
<laughs> ઓ મારા પિયાબેનનું તો નથી જામે એમ.
મને આવડતું.
જોરદાર લ્યો.
જો એક વાઈ ગયો.
વાહ, કરી લીધું કહેવાય ને. હવે શું કરવાનું?
હાવેણી.
હે, હા વેણી.
હાવેણી.
જીતી ગઈ બી.
આ હાવેણી કરે, હાવેણી ના થાય એમ ને.
હા, આવડતી ગયું.
હવે પાછો વારો આવે તો એ થાય ને.
હમ.
હા,
એટલે એને ત્યાંથી ગરકાવાના હોય.
હા.
હાવેણીથી વાયરું કહેવાય કા.
આમ પકડી લીધું તો
વાહ, તન તન ભેગા જીતી લીધા ને. Very good. તો મિત્રો, આ પાંચી કામમાં ઘણા બધા રૂલ્સ આવે.
બાયણે ગયું.
પેલા સાબેર આવે.
સાબેર, પછી એક એકા, પછી બે એકા, પછી
એક એકા, બે એકા, ત્રણ એકા, ત્રણ એકા,
હે ત્રણ એકા,
પછી ચપટી.
પછી
ચાર એકા, પછી
ચાર એકા, પછી
પાંચ એકા,
પાંચ ઉકાન,
પછી ચપટી, વીછું, વીછુડી,
છપટી, પછી વીછું, પછી આ હાવેણી કઈ આવે?
પછી આકડ, પછી હાવેણી, પછી મોટી આકડ, પછી કૂવો, પછી પૂરું.
આકેળ ને પછી હાવેણી, મોટી આકેળ, કુવર. ઓ, એટલું બધી લાંબી આવે હે. વાહ, પાંચ પાંચ કાંકરા બધું આવી જાય ને.